નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું nishith rajyaguru. ગઈકાલે સરકારે એક જાહેરાત કરી કે GMERS મેડિકલની અમે ફીમાં ધરખમ ઘટાડો કર્યો છે. આ વાતને લઈને જે જે પણ વિદ્યાર્થી વાલીઓ છે એમાં ખુશીની લહેર હતી, પરંતુ સવાલ એ છે કે શું હકીકતમાં ફીમાં ઘટાડો થયો છે કે કેમ? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે ગઈકાલની જાહેરાત બાદથી જે ચર્ચા ચાલી રહી છે કે સરકારે ફી ઘટાડાનું જે તરકટ રચ્યું છે એની પાછળની કહાની કંઈક બીજી છે. હવે આવી ચર્ચાઓ લોકમુખે ચાલી રહી છે, પરંતુ જે આંકડાઓ અમે આપને આજે જે દેખાડવા જઈ રહ્યા છીએ એના પરથી એ સાબિત થાય છે કે સરકારે કદાચ પહેલાથી જ આ સ્થિતિને નક્કી કરી હશે અને ઘટાડા બાદ પણ વિદ્યાર્થીઓએ ગત ટર્મ કરતા આ વખતે ફી વધારે ચૂકવવાની છે. શું છે મામલો? નિષ્કર્ષમાં આજે વાત ફી ઘટાડાની રમત વિશે. તો સૌથી પહેલા એ સમજી લો કે સરકારે ફીમાં જે ઘટાડો કર્યો છે એને ઘટાડો સમજવો કે ન સમજવો. ગઈ વખતે, ગયા વર્ષે પણ આપને કદાચ નહીં ખબર હોય, ગયા વર્ષે પણ સરકારી પરિપત્ર જાહેર કરીને ફીનો વધારો જાહેર કર્યો હતો, પરંતુ વાંધો એ થઈ ગયો કે એડમિશન લઈ લીધા બાદ સરકારે આ જાહેરાત કરી હતી અને તે બાદ વિરોધ થયો અને સરકારે પલટી મારવી પડી. સરકારે પરિપત્રને રદ કરી દીધો. આ વખતે સરકારે બાબતનું ખાસ ધ્યાન રાખ્યું છે કે એડમિશન લે પહેલા જ ફીમાં વધારો કરી દઈએ, પરંતુ 30 જૂને જે ફી વધારો કરવામાં આવ્યો એનાથી નારાજગી એવી વ્યાપી ગઈ, આંદોલન થયા, એબીવીપી, વિદ્યાર્થી સંગઠન કોઈ પણ હોય, એબીવીપી, NSUI, વાલીઓએ વિરોધ કર્યો, કોલેજીસના કેટલાક લોકોએ વિરોધ કર્યો અને તે બાદ સરકારે નક્કી કર્યું કે ઓહો, આ તો બહુ વિરોધ થઈ ગયો અને હવે ફીમાં ઘટાડો કરવો પડશે. ગઈકાલે મળેલી કેબિનેટમાં ઋષિકેશ પટેલે ત્યારબાદ જાહેરાત કરી કે અમે 60થી 62% જેટલો ફીમાં ઘટાડો કરીએ છીએ. ઓહો, ક્યા બાત હૈ! પરંતુ હકીકત કંઈક બીજી છે. હકીકત જે છે એ જાણીને તમે ચોંકી જશો. આમ તો કદાચ સમાચાર પત્રો તમે વાંચ્યા હશે તો એમાંથી એ સ્પષ્ટ થઈ જશે, પરંતુ અમને થયું કે વિડીયોના માધ્યમથી સરળ ભાષામાં આપને આંકડા દેખાડીને સમજાવીએ, જેથી કરીને સરકાર જે છે એ જે દાવો કરતી હોય ફી ઘટાડાના એ સાચું શું છે એ સાબિત થઈ જાય. આંકડાથી આપને સમજાવવાનો પ્રયાસ કરીએ કે હકીકતમાં છે શું. આ એક અમે કોષ્ટક બનાવ્યું છે, એક ટેબલ બનાવ્યું છે, જેમાં મહત્વના મુદ્દાઓ છે. સરકારી કોલેજીસમાં શું સ્થિતિ છે, સરકારી કોટામાં અને મેનેજમેન્ટ કોટામાં શું સ્થિતિ છે. પહેલો મુદ્દો સમજી લો, જૂની ફી કેટલી હતી? તો જૂની ફી સરકારી કોટામાં હતી 3.30 લાખ, મેનેજમેન્ટ કોટામાં હતી 9.7 લાખ. હવે વધારેલી ફી એટલે કે આ એ વધારેલી ફી છે 30 જૂને જે જાહેરાત કરી, પહેલી જાહેરાત, એ પ્રમાણે શું હતી? તો સરકારી કોટામાં 5.50 લાખ, મેનેજમેન્ટ કોટામાં સીધા 17 લાખ. હવે જે વિરોધ થયો ને, આ વધારેલી ફીનો વિરોધ થયો કે આટલી બધી ફી તમે તોતિંગ ફી વધારો ન કરી શકો. વિરોધ બાદ આપને જણાવીએ કે વિરોધ શેનો હતો, શા માટે હતો? તો કેટલો વધારો હતો? તો જૂની ફી કરતા 2.20 લાખ રૂપિયા વધુ હતા, એટલે 5.50 લાખ. અને મેનેજમેન્ટ કોટામાં સીધા 7.93 લાખ સરકારે વધારી દીધા. જે 9 લાખ હતી એ 17 લાખ કરી દીધી. હવે વધારામાં ડિસ્કાઉન્ટ આપ્યું છે. જો સરકાર આપને કંઈ રાહત નથી આપતી, જે વધારો કર્યો હતો એટલે કે 30 જૂનનો જે આ વધારો છે એમાં સરકારે તમને ડિસ્કાઉન્ટ આપ્યું છે, એવો કોઈ ઘટાડો કર્યો નથી. 60, 62%, 68%ની જે વાત કરે છે. ડિસ્કાઉન્ટ, વધારામાં ડિસ્કાઉન્ટ કેટલું છે? તો 1.75 અને 5 લાખ. શેમાંથી? આમાંથી 2.20માંથી 1.75 કાઢી લો, 7.93માંથી 5 લાખ કાઢી લો. હવે ઘણાને એવું થશે કે ઓહો, સરકારે તો ફી વધારો કર્યો અને જોરદાર ઘટાડો કરી દીધો છે, પરંતુ એ કમ્પેર જ્યારે આની હારે કરશો જૂની ફી સાથે ત્યારે તમને ખબર પડી જશે. એ પણ આપણે દેખાડીએ. હવે જૂની ફીથી એટલે કે 3.30 લાખથી જૂની ફીથી મૂળ વધારો કેટલો છે, હવે આખી ગેમ સમજાઈ જશે. જૂની ફીથી એટલે 3.30 લાખ હતી ને, તો એમાં પણ તમારે આ વર્ષે 45,000 તો વધારે ભરવાના જ છે. અને જો મેનેજમેન્ટ કોટામાં આપ એડમિશન લો છો તો 2.93 લાખ ભરવાના છે, એટલે કે 14% અને 32%નો મૂળ ફી વધારો તો છે જ. હવે ફાઇનલ ફી સમજી લો કે મૂળ તમારે ભરવાની છે કેટલી. ઘણાને એવું હશે કહો 3.30 લાખથી પણ ઓછી થઈ ગઈ શું? એવું નથી ભાઈ. ફાઇનલ ફી શું છે? 3.75 લાખ, 45,000 વધારે ભરવાના છે. મેનેજમેન્ટ કોટામાંથી 9.7 લાખ, હવે તમારા ભરવાના છે 12 લાખ, એટલે કે 2.93 લાખ રૂપિયા તમારે વધારે ભરવાના છે. હવે મૂળ વાત શું છે ખબર છે? હવે એક ખાને ચર્ચા ચાલવા મળી છે કે સરકાર આ વાત જાણતી હતી કે જ્યારે પણ આપણે ફી વધારો કરશું ત્યારે વિરોધ થશે, અને એટલા માટે જ લોકો કહી રહ્યા છે, લોકો આક્ષેપ લગાવી રહ્યા છે ને એટલા માટે જ સરકારે એક સાથે આટલી બધી ફી વધારી દીધી અને પછી હાથ ઉપર રહે એમ વધારેલી ફીમાં તમને ડિસ્કાઉન્ટ આપ્યું છે. પહેલા કેટલું? પહેલા 2.20 લાખ વધારી દીધી અને લોકોએ ભારે હોબાળો મચાવ્યો, ભારે વિરોધ કર્યો કે 2.20 લાખ કંઈ ફી વધારો કરાતો હશે? પછી સરકારે શું કર્યું? ગઈકાલે નિર્ણય કરી દીધો કે ના ના, અમે વિદ્યાર્થીઓના હિતમાં છીએ, અમે ઈચ્છીએ છીએ કે તબીબો આ રાજ્યમાં થાય. એટલે શું કર્યું? 1.75 ઘટાડી દીધા, તો એ તમારે 45 તો ભરવાના જ છે, એટલે વાર્ષિક 45,000 રૂપિયા તમારે ફી વધારે આપવાની છે.
એક કડવી વાસ્તવિકતા શું છે ખબર છે? ગુજરાતમાં માત્ર 6 સરકારી કોલેજ છે. 29 વર્ષમાં, યાદ રાખજો, 29 વર્ષમાં એક પણ સરકારી કોલેજ ખુલ્લી નથી. અને 2010થી આ GMERS હેઠળ કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની શરૂઆત થઈ. તોતિંગ ફી વધારો. અને મૂળ સવાલ એ છે કે જો સરકાર એવું કહેતી હોય કે અમે વિદ્યાર્થીઓના વાલીઓના હિતમાં છીએ, અમે ઈચ્છીએ છીએ કે ગુજરાતમાંથી સારા ડૉક્ટર્સ આવે, તો આ શું છે પછી? તમે આવું તરકટ શા માટે કરો છો? 3.30 લાખમાં સીધા 45,000 પહેલા વધારી દીધા હોત તો કદાચ આ વિવાદ જ ન થયો હોત, તો કદાચ ત્યારે જે સવાલ ઉઠી ગયો હોત. હવે તમે નાટક એ કર્યું, 3.30ના 5.50 કર્યા, પછી સીધા 3.75 કર્યા, 1.75 તમે વધારેલી ફીમાંથી ડિસ્કાઉન્ટ આપી દીધું. એટલે મૂળ તમે ફીમાં ઘટાડો નથી કર્યો. જે લોકો એવું માનતા હોય કે સરકારે ફીમાં ઘટાડો કર્યો છે, આ ટેબલ અમે સોશિયલ મીડિયા પર પણ પોસ્ટ કરવાના છીએ. અમારી યુટ્યુબ કમ્યુનિટી પર પણ આ તમને કોષ્ટક જોવા મળશે, અમારા ફેસબુક પર પણ જોવા મળશે અને અમારી Watsapp ચેનલ જો તમે ફોલો ન કરતા હોય તો Gujarat Tak Watsapp ચેનલમાં લખો, એમાં પણ અમે આવી તસવીરો શેર કરીએ છીએ, આવી હકીકત શેર કરીએ છીએ. મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે તમે કોઈ ફી ઘટાડો નથી કર્યો, તમે વધારામાં ડિસ્કાઉન્ટ આપીને આ રાજ્યના મેડિકલ વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવવાનું કામ કર્યું છે. જો તમે એવું ઈચ્છતા હોત કે ફીમાં ઘટાડો થાય તો તમે આમાં ઘટાડો કર્યો હોત 3.30માં. તમે 3.30ના 5, 5.5 લાખ કરી દીધા, પછી 1.75 ઘટાડી દીધા, તો મૂળ તો સાહેબ એક વર્ષના 50,000 ભરવાના. અને હાલ જુઓ મેનેજમેન્ટ કોટામાં તો કેટલા છે? 2.93 લાખ, 3 લાખ. 5, 5.5 વર્ષના એમબીબીએસમાં પર યર તમે 3 લાખ ગણી લો, 15 લાખ રૂપિયા થયા. તો આ સત્ય છે અને આ સત્ય ઉજાગર થવું જરૂરી છે. અને આમ તો ગઈકાલથી જ્યારે જાહેરાત થઈ ત્યારે પણ અમે કીધું હતું, વહેલી સવારે પ્રતિષ્ઠિત સમાચાર પત્રોએ પણ આ આર્ટિકલ છાપ્યા છે, વિસ્તારથી છાપ્યા છે, તમે વાંચ્યા જ હશે. પરંતુ આ જ વિષય પર વિડીયો બનાવવાનું કારણ એ છે કે વિડીયોના માધ્યમથી પણ તમારા સુધી આ વાત પહોંચે, સરકારના કાન સુધી આ વાત પહોંચે, એટલા માટે જ આ વિડીયો નિષ્કર્ષમાં આજે આપણે બનાવ્યો છે. તો જે લોકો એવું માનતા હોય અથવા તો સરકાર જો એવો દાવો કરતી હોય કે અમે ફીમાં ઘટાડો કર્યો છે, વાહવાહી લૂંટતી હોય, તો એ તદ્દન ખોટી વાત છે. અને લોકો એ જ આરોપ લગાવી રહ્યા છે કે સરકારને ખબર હતી કે જો આટલો ફી વધારો કરીશું તો વિરોધ થશે અને વિરોધ બાદ આપણે એવું દેખાડવાનો પ્રયાસ કરીશું કે ભાઈ અમે તો તમારી સાથે છીએ, અમે તો વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈએ છીએ, એટલે અમે ફીમાં ઘટાડો કરીએ છીએ. એટલે તમે જૂની ફીમાં ઘટાડો નથી કર્યો, તમે 5.5 લાખ રૂપિયા જે ફી કરી હતી એમાં ડિસ્કાઉન્ટ આપ્યું છે, ઘટાડો નથી. આ વાત લોકો સમજે, લોકો સમજીને સરકારને સવાલ પૂછે. ઘણા પરિવારજનો સાથે પણ મારી વાતચીત થઈ છે, એમનું પણ કહેવું છે કે અમે સંપૂર્ણ રીતે સંતુષ્ટ નથી, પરંતુ ખેર સરકારે જો સીધો કદાચ ફી વધારો કર્યો હોત તો આ સમસ્યાનો ઉકેલ આવી ગયો હોત. પરંતુ સરકાર શું ધારી રહી છે, શું કરી રહી છે, શા માટે આમ ઊંધા કાન પકડાવે છે, એનું કોઈને જ્ઞાન નથી. પરંતુ સરકાર આ કરે છે એમાં કોઈ બેમત નથી. નિષ્કર્ષમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી એક નવા વિષય સાથે મળીશું, થોડી આંકડાકીય, થોડી ઇનડેપ્થ માહિતી સાથે મળીશું. જો હજુ સુધી તમે ગુજરાત તકની ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અમારી નમ્ર વિનંતી છે, આપ કરી લો. અહીંયા તમને તમામ પ્રકારના સમાચારોની સાથે ઇનડેપ્થ માહિતી તો મળશે જ, સાથોસાથ સરકારને અમે જે સવાલ પૂછીએ છીએ એ સવાલ પૂછવાનો અધિકાર જે તમારો પણ છે એ પણ તમે પૂછી શકો છો અમારા માધ્યમથી. તો ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને તમારા વિચારો આ ફી ઘટાડા વધારાના ખેલમાં શું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક નવા વિષય સાથે મળીએ છીએ. ત્યાં સુધી મને એટલે કે nishith rajyaguru આપો રજા. નમસ્કાર.